સંજેલી તાલુકાના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ એટલે સંઘર્ષ. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું જીવનું જોખમ, ધસમસતા પાણીના પ્રવાહ અને પાર કરીને જતા બાળકો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં ચમારિયા અને ઢાળ સીમળ, સાગડાપાડા, ઉબાપાન અને ધમેણા જેવા ગામે વિદ્યાર્થીઓએ પોતાનું જીવ જોખમ શાળામાં જવા માટે મજબૂર બન્યા. સંજેલી તાલુકામાં ચમારિયા ચિબોટા નદી ત્રીસથી ચાલીસ બાળકો પાણીના પ્રવાહમાં શાળામાં જવા મજબૂર બન્યા. એવી જ રીતે ઢાળ સીમળ, સાગડાપાડા, ઉબાપાન અને ધમેણા જેવા ગામોમાં પણ પાંચસોથી સો વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે શાળામાં અભ્યાસ કરવા જવા માટે મજબૂર થયા. સંજેલીમાં અનેક ગામડામાં બિસ્માર હાલત, અપૂર્ણ અને રસ્તાનો અભાવને કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. વિદ્યાર્થીઓના જીવનને જોખમમાં પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થઈ ને શાળાએ અભ્યાસ કરવા જાય છે. પ્રેસ મીડિયાની ટીમ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓની વેદના અને ગ્રામજનોની રજૂઆત પરિસ્થિતિની વાકેફ કરાવે છે. વિદ્યાર્થીઓએ શાળાના યુનિફોર્મમાં પાણીમાં પસાર થઈ રહ્યા છે. એક પછી એક પાણી વિદ્યાર્થી પાણીમાંથી નીકળી રહે એ રહ્યો છે, ત્યારે કોક વિદ્યાર્થીનો પગ લપસી જાય તો સાથે બધાને લઈ જાય. જ્યારે દુર્ઘટના સર્જાશે તો તેનું જવાબદાર કોની રહેશે, તેવા અનેક સવાલો ઊભા થાય છે. એવા સવાલો પ્રેસ મીડિયા સમક્ષ વિદ્યાર્થીઓના ગ્રામજનો અને વાલીએ રજૂઆત કર્યા હતા. જ્યાં પુલ અને રસ્તા બનાવવા માટે સ્થાનિક અનેક વખતે વહીવટી તંત્રને રજૂઆત કરી હોવાનું સામે આવ્યું છે. તંત્ર ક્યારે જાગશે? જ્યારે દુર્ઘટના થશે ત્યારે. હવે જોવાનું રહ્યું છે તંત્ર શું એક્શન લે છે. Public India news, Dahod.